હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે પતરવેલીના પાના બનાવવાની રીત શીખીશું. એના માટે હવે પતરવેલીના પાના લેવાના છે. મેં અહીંયા 500 ગ્રામ જેટલા પાના લીધા છે. આવી રીતે એને કોરા એકદમ કરી નાખવાના છે. નાના મોટા પાન લેવાના છે, આવા નાના મોટી પાન લેવાના છે. ત્યારબાદ તેને એક આપણે ડીશ ઉપર ઊંધા પાથરીશું અને આવી રીતે એની નસો કાઢી લેવાની છે. જુઓ, આવી રીતે બધી નસો આપણે એની કાઢી લઈશું. જો આપણે નહીં કાઢીએ તો આપણને ગળામાં એની ખંજવાળ જેવું આવે છે. એટલે આવી રીતે બધા પાનાની આપણે નસો કાઢી લેવાની છે. ત્યારબાદ આપણે પાના ઉપર ચોપડવા માટે એક મિશ્રણ તૈયાર કરવાનું છે. એના માટે એક વાડકામાં મેં 4 વાડકી જેટલો ચણાનો લોટ લીધેલો છે. ચણાના લોટની અંદર આપણે લસણ, મરચાં અને ગોળ નાખીને મેં એક પેસ્ટ તૈયાર કરી છે, એ આપણે નાખી દઈશું. 8-10 કળી લસણ લેવાની છે અને તીખાસ પ્રમાણે તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે મરચાં લેવાના છે. મેં અહીંયા 3થી 4 મરચાં લીધેલા છે. હવે એમાં આપણે મસાલો કરીશું. 1 ચમચી જેટલી હળદર ઉમેરવાની છે, 1 ચમચી જેટલી લાલ મરચું પાવડર, 2 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, 1 ચમચી જેટલો ગરમ મસાલો અને અજમો 1 ચમચી હાથેથી ક્રશ કરીને લેવાનો છે. ત્યારબાદ તેમાં આપણે મીઠું ઉમેરીશું સ્વાદ પ્રમાણે. અહીંયા મેં થોડી દળેલી ખાંડ પણ ઉમેરી છે. 1-1.5 ચમચી જેટલી આપણે એમાં ખાંડ ઉમેરીશું. ત્યારબાદ તેમાં સહેજ ખાટું એવું દહીં લેવાનું છે. 3થી 4 ચમચી જેટલું આપણે દહીં ઉમેરીશું. હવે એ જ મિક્સર બાઉલમાં આપણે થોડું પાણી ઉમેરી અને સરખું ધોઈ લઈશું અને એ પાણી આપણે મિશ્રણની અંદર ઉમેરીશું અને બરાબર મિક્સ કરીશું. મિશ્રણને આપણે હાથેથી બરાબર મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા બાદ તેમાં અડધી ચમચી જેટલો સોડા અને અડધું લીંબુનો રસ ઉમેરીશું તેને એક્ટિવ કરવા માટે.
ત્યારબાદ તેને એક જ ડાયરેક્શનમાં 1થી 2 મિનિટ જેટલું સતત હલાવતા રહીશું, જેથી કરીને અંદર બબલ્સ આવે અને આપણું ખીરું એકદમ સરસ તૈયાર થાય. જો, આપણું ખીરું આટલું કન્સિસ્ટન્સીનું રાખવાનું છે. હવે એને મેં એક પ્લેટફોર્મ પર જ સાફ કરી અને પાના લીધે છે. પાનાની ઉપર આપણે આવી રીતે મિશ્રણ ચોપડીશું. જુઓ, આવી રીતે આપણે પાનાને ચોપડી લઈશું. ત્યારબાદ એને ફોલ્ડ કરી લેવાના છે. ફોલ્ડ કરતાં પણ આપણે થોડુંક ખીરું ચોપડીશું. આપણે આવી રીતે પાનાને ફોલ્ડ કરીને એનો રોલ બનાવવાનો છે. સહેજ ટાઈટ રોલ બનાવવાનો છે, જેથી કરીને પાના આપણે જ્યારે બાફવા મૂકીશું તો છૂટા ના પડે. જો, આવી રીતે આપણે બધા રોલ વાળીને તૈયાર કરી લઈશું. ત્યારબાદ એક સ્ટીમરમાં મેં પાણી લીધું છે અને નીચે લીંબુની ચીરી નાખી છે. તેનાથી આપણું સ્ટીમર જે છે એ નીચેથી બ્લેક ના થાય. અને પાનાને મેં આવી રીતે કાણાવાળી ડીશ જે છે એમાં મૂકેલા છે સ્ટીમ કરવા માટે. પહેલાં આપણે ફાસ્ટ ગેસ પર સ્ટીમ કરીશું, પછી સ્લો પર રાખીશું 10થી 15 મિનિટ. 10થી 15 મિનિટ રાખ્યા બાદ આપણે એને ચેક કરી લઈશું. આપણે એને ચપ્પુ નાખીને ચેક કરી લેવાના છે. જુઓ, ચપ્પુ એકદમ ક્લીન નીકળે તો સમજો કે તમારા પાના એકદમ સરસ બફાઈ ગયા છે. ત્યારબાદ ગેસ ઓફ કરી અને આપણે 2 મિનિટ સુધી એને રહેવા દઈશું. હવે આપણે એક પેનમાં તેલ લઈશું. સિંગ તેલ લેશો તો ખૂબ મજા આવશે ખાવાની. એમાં 1 ચમચી જેટલી રાઈ નાખવાની છે. રાઈ થોડી તતડી જાય એટલે એમાં મીઠા લીમડાના પાન 8થી 10 જેવા મેં લીધે છે, એ નાખીશું.
ત્યારબાદ એમાં આપણે તલ નાખીશું. 2 ચમચી જેટલા મેં તલ નાખેલા છે અહીં. એ બરાબર ફૂટે એટલે એમાં આપણે જે પાનાને આવી રીતે કટ કરી લીધેલી છે એ ઉમેરીશું. પાનાને આપણે તડકા જોડે બરાબર મિક્સ કરી લઈશું અને મિક્સ કર્યા બાદ એને 2 મિનિટ સુધી રહેવા દઈશું. તો રેડી છે પતરવેલીના પાના. રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you.